સાહેબ, મેટોડા પોલીસ સ્ટેશનમાં એક મારામારીની ફરિયાદ નોંધાઈ હતી, શું છે આખી વાત?
ગઈ તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ આ ફરિયાદી દિલીપભાઈ આઈ ટ્વેન્ટી કાર લઈ તેની અ, વીરડા વાજડીના જે ગેટ પાસે આવતા આ કામના ત્રણ અજાણ્યા માણસો આ દિલીપભાઈની કારના કાચ ફોડી નાખેલ અને આ દિલીપભાઈને બહાર કાઢી અને મારતા મારતા કહેલ કે તારા ભાઈ વિશાલે જે વિજયભાઈના પૈસા લઈ લે લઈ લીધા છે તે આપી દેજે, એમ કરી તેઓને ગંભીર પ્રકારની ઈજા ઈજા પહોંચાડેલી છે. આ કામે તાત્કાલિક મેટોડા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો નવ વગેરે મુજબ એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે અને આ અ, ગુનાના અ, મુખ્ય આરોપી વિજય નારાયણ મકવાણા રે રાજકોટ તથા બીજા ચાર અજાણ્યા માણસો, એમ ટોટલ પાંચ અ, માણસોને આ ગુનાના કામે અ, અટક કરવામાં આવેલા છે. તેમજ અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ અ, રાજકોટ ગ્રામ્યના એસપી શ્રી વિજયસિંહ ગુજર સાહેબની સૂચના અન્વયે આ અ, પાંચે પાંચ આરોપીને તાત્કાલિક મેટોડા પીઆઈ શર્માએ અટક કરવામાં આવેલા છે અને આગળની આ બાબતની તપાસ ચાલુ છે.
સાહેબ, આ વિજય છે કે અન્ય આરોપી છે, કોઈ ગુનાહિત ઇતિહાસ ખરી?
વિજય નારાયણ મકવાણા છે, તેના વિરુદ્ધ આઠ એફઆઈઆર રજીસ્ટર થયેલી છે, જેમાં રાજકોટ, ધ્રોલ, આટકોટ મારામારી, ધાડ, આર્મ્સ એક્ટ વગેરે એફઆઈઆરો રજીસ્ટર થયેલી છે અને અ, આ નામીચો ગુનેગાર હોય જેઓને તાત્કાલિક પકડી પાડેલ છે.
સાહેબ, આ કેટલા રૂપિયાની લેતી દેતી હતી, કંઈ જાણવા મળ્યું છે?
અ, ના, અત્યારે તો ખાલી જે ફરિયાદી છે એનો ભાઈ જે વિશાલ છે, વિશાલ આવે ખબર પડશે કે આ કેટલા પૈસા માંગતો, પણ અત્યારે ખાલી પૈસા લેતી દેતી બાબતે એને માર મારેલાનું જણાવે છે ફરિયાદી.